નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષના છેલ્લા રવિવારે એકસો સત્તરમી વખત મન કી બાત પર વાત કરી હતી. પીએમએ બંધારણ દિવસ અને મહાકુંભનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે જ્યારે આપણે કુંભમાં ભાગ લઈએ ત્યારે સમાજમાં વિભાજન અને નફરતની લાગણીને ખતમ કરવાનો સંકલ્પ લેવો જોઈએ. આ વર્ષનો આ નવમો અને છેલ્લો એપિસોડ હતો. લોકસભા ચૂંટણીને કારણે માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં એપિસોડનું પ્રસારણ કરવામાં આવ્યું ન હતું. એકસો સોળમો એપિસોડ ચોવીસ નવેમ્બરે આવ્યો હતો. પીએમએ ડિજિટલ ધરપકડ, સ્વામી વિવેકાનંદ, એનસીસી પુસ્તકાલય જેવા મુદ્દાઓ વિશે વાત કરી હતી. હિમવર્ષા, કરા અને વરસાદથી સમગ્ર દેશ ઠપ્પ થઈ ગયો છે. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં વર્ષનો સૌથી ભારે હિમવર્ષા પડી છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આઠ ઇંચ, ગાંદરબલમાં સાત ઇંચ, સોનમર્ગમાં આઠ ઇંચ બરફ પડ્યો છે, જ્યારે પહેલગામમાં અઢાર ઇંચ બરફ પડ્યો હતો. શ્રીનગર જમ્મુ હાઈવે પણ બંધ છે. અહીં એક હજાર બસોથી વધુ વાહનો ફસાઈ ગયા છે. ખરાબ હવામાનને કારણે શનિવારે શ્રીનગર એરપોર્ટ પરથી એક પણ ફ્લાઇટ ટેકઓફ થઈ ન હતી. રેલવે વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. ભારતીય રેલવેએ વિશ્વના પ્રથમ કેબલ બ્રિજનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે, જેની સાથે ભારતીય રેલવેએ એક અનોખો રેકોર્ડ પણ બનાવ્યો છે. જમ્મુ અને કાશ્મીરના અંજી ખાડમાં બનેલા પ્રથમ કેબલ સ્ટે બ્રિજનું લો ટેસ્ટ કરવામાં આવ્યું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પર ટ્રાયલ રનનો એક વિડીયો શેર કર્યો છે. આ સિદ્ધિ જમ્મુ અને કાશ્મીરમાં રેલવે કનેક્ટિવિટી વધારવાની દિશામાં એક મોટું પગલું છે, જે જાન્યુઆરી બે હજાર પચીસમાં કાર્યરત થવાની અપેક્ષા છે. રેલવે મંત્રાલયના જણાવ્યા મુજબ, Udhampur Srinagar Baramulla railway link U S B R L પ્રોજેક્ટના મુખ્ય ઘટક અંજી ખાડ બ્રિજ પર ટ્રાયલ રન સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે. કાશ્મીરમાં રેલવે પુલોની મજબૂતાઈનું પરીક્ષણ કરવું એ એક અદ્ભુત એન્જિનિયરિંગ સિદ્ધિ છે. રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકારે શનિવારે મોટો નિર્ણય લીધો છે. શનિવારે સીએમ ભજનલાલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં ગેહલોત સરકાર દરમિયાન બનાવવામાં આવેલા નવ જિલ્લાઓને નાબૂદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ મંત્રી જોગારામ પટેલ અને સુમિત ગોદારાએ શનિવારે પત્રકારોને આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ભજનલાલ સરકારે અગાઉની કોંગ્રેસ સરકાર દરમિયાન બનાવવામાં આવેલા વીસ નવા જિલ્લાઓને લઈને મોટો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે વીસમાંથી આઠ જિલ્લા યથાવત રહેશે. અગાઉની સરકારે બનાવેલા નવા વિભાગો અસ્તિત્વમાં રહેશે નહીં. દર બાર વર્ષે મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. મહાકુંભ બે હજાર પચીસ તેર જાન્યુઆરીથી શરૂ થશે અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. યુપી પ્રવાસન વિભાગ મહાકુંભમાં આવનારા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને નવા અનુભવો આપવાનો પ્રયાસ કરી રહ્યું છે. પ્રયાગરાજમાં મહાકુંભ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે. વિશ્વના સૌથી મોટા સાંસ્કૃતિક કાર્યક્રમના કારણે વિશ્વ સ્તરે પણ મહાકુંભની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સીએમ યોગી આદિત્યનાથના દિવ્ય અને ભવ્ય મહાકુંભના વિઝનને સાકાર કરીને પ્રયાગરાજમાં મંદિરો, ગંગાજી ઘાટ, ઉદ્યાનો, રસ્તાઓ અને ફ્લાયઓવરનું નિર્માણ અને સુંદરીકરણ કરવામાં આવી રહ્યું છે.